હલો ગાઈસ, જો મેથીના ભજીયા બનાવવા છે. વરસાદ આવ્યો છે એટલે ભજીયા ખાવાનું મન થયું છે. દુકાનેથી ઘરે આવ્યા, સેવીને ભૂખ લાગી છે બહુ, એટલે રાજને કીધું ભજીયા બનાવો. જો સુધારવાનું ચાલુ કરી દીધું છે. જો રાજ બટેટા સુધારે છે, હું મેથી સુધારું છું.
હાલો.
જો અમારા શિવભાઈ દાંત કાઢે જો બેઠા બેઠા. અ શિવભાઈ, હમ તો જો.
અહીંયા હું જો જો કપિલા ડુંગળી પણ સુધારી નાખી.
તો મેં ડુંગળી સુધારી. પેલું કામ મને દઈ દીધું, હોપી દીધું કે તમે ડુંગળી સુધારી, તો મેં ડુંગળી લાવો સુધારી નાખું. એકદમ ઝીણી ઝીણી કટ કરી નાખી છે.
જો હવે અમારો મસાલો થઈ ગયો છે તૈયાર ભજીયાનો. હવે ભજીયા બનાવવાનું શરૂ. જો તેલ મેકી દીધું છે, જો તેલ આવી ગયું છે, હવે ભજીયા બનાવવાનું શરૂ થઈ ગયું છે. જો રાજમણ્યાસ બનાવવા જો ભજીયા હલાવે છે. હવે અમારા ભજીયા હમણાં થઈ જશે તૈયાર. જો રાજ બનાવે છે ભજીયા. એ રાજ, શું બનાવો છો?
ભજીયા બનાવું, હાલો બધા ખાવા.
અમારા રાજ ભજીયા બનાવવા મળ્યા છે. જો હવે ભજીયા થઈ ગયા છે તૈયાર અમારા. હવે અમે શાકવી સીવી, ખાસ શાખવાનું મન થયું છે. જો જો રાજ ભજીયું શાખો. હાલો શાખો હોય તો આવી જાઓ. પપ્પા બનાવે છે ભજીયા
હાલ હાલ.
ગરમા ગરમ. જો હવે અમારી આ ચટણી પણ થઈ ગઈ છે તૈયાર. જો હવે રાજ બનાવે છે બટેટાના મૂળા, બટેટાના પતરી બનાવે છે.
બટેટા બટેટા પતરી.
જો હવે થઈ ગયા છે તૈયાર. હવે થઈ ગયા તૈયાર ભજીયા.
કેમ છે દોસ્તો? જો તૈયાર થઈ ગયા.
હલો, જો ભજીયા થઈ ગયા છે મારા તૈયાર. હવે જમવા બેસી ગયા છે. જો આ ચટણી બની ગઈ, ભજીયા બની ગયા અને જમવું હોય તો હાલો આવી જાઓ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો બાય બાય. હાલો જમવા.